નમસ્કાર મિત્રો, તો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઓજસ વેબસાઇટ ઉપર કઈ રીતે રજીસ્ટર કરવું. ત્યારબાદ મિત્રો, તમારે ગૂગલ ઓપન કરી લેવાનું છે અને ગૂગલમાં ઓજસ ટાઈપ કરી લેવાનું છે. ત્યારબાદ online job application system Ojas, તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમનું એક પેજ ઓપન થઈ જાય છે. તેમાં તમારે એ રજિસ્ટર ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અપ્લાય અને ત્યારબાદ થોડીક સૂચના આવે છે અને ત્યારબાદ I agree ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ એક આવું પેજ ઓપન થશે. આમાં તમારે તમારી બધી ડિટેલ નાખી દેવાની છે. તો આપણે શરૂઆતથી જોતા જઈએ છીએ. ત્યારબાદ મિત્રો, તમારે online job application system government of ગુજરાતનું નવું પેજ ઓપન થઈ જશે. ત્યારબાદ તમારે ફર્સ્ટમાં મિસ્ટર, મિસિસ, એમએસ કે ડૉક્ટર સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારે સરનેમ નાખવાની છે, પછી ફર્સ્ટ નેમ નાખવાનું છે, ત્યારબાદ ફાધર નેમ કે હસબન્ડ નેમ નાખવાનું છે અને છેલ્લે તમારું મધર નેમ નાખવાનું છે. ત્યારબાદ જનરેટ ઉપર ક્લિક કરી મેલ ફિમેલ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ ડેટ ઓફ બર્થ નાખવાની છે. આ છેલ્લે મેરિટ સ્ટેટસમાં મેરિટ હોય તો મેરિટ, અનમેરિટ હોય તો અનમેરિટ અને છેલ્લે પછી ત્યારબાદ તમારે કેટેગરી સિલેક્ટ કરવાની છે, જનરલ, એસસી, એસસી, ઓબીસી, એસટી જે હોય. ત્યારબાદ તમારે પ્રેઝન્ટ એડ્રેસ નાખવાનું છે. ત્યારબાદ સ્ટેટ ગુજરાત કે જે હોય સ્ટેટ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ કે જિલ્લો છે સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ તાલુકો સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ પિનકોડ સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ મોબાઈલ નંબર નાખવાનો છે તમારો, નેશનાલિટી. ત્યારબાદ તમે ઇન્ડિયન હોય તો ઇન્ડિયન જે હોય એ સિલેક્ટ કરી નાખવાનું છે. ત્યારબાદ અધર ડિટેલમાં શું તમે રમતગમતમાં વધારે ગુણ મેળવવામાં લાયક ધરાવો છો? તો ધરાવતા હોય તો યસ ક્લિક કરવાનું છે, ના હોય તો નો સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમે વિધવા હોય તો યસ અને ના હોય તો વિધવા તો નો, વિધવા હોય તો યસ ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે આર્મી, નેવી, એરફોર્સમાં પહેલાં રહી ચૂક્યા હોય તો તમે યસ સિલેક્ટ કરવાનું હોય છે. Currently working is Gujarat state, શું તમે અત્યારે ગુજરાતમાં રહો છો? યસ હોય તો યસ, નો રહેતા હોય તો નો. ત્યારબાદ તમારે લેંગ્વેજ સિલેક્ટ કરવાની આવી છે. લેંગ્વેજ ત્રણ આવે છે, ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી. ત્યારબાદ મિત્રો, તમારે અપલોડ ફોટોમાં જવાનું છે. તેમાં તમારો ફોટોની સાઇઝ, પાસપોર્ટ સાઇઝ ફોટોની સાઇઝ એ પંદર કેબીથી વધારે ન હોવી જોઈએ. ત્યારબાદ તમારે એ સાઇઝ ફાઇલમાં ઉપર ક્લિક કરી અને અપલોડ કરી દેવાનો છે. ત્યારબાદ તમારે તમારી સહી અપલોડ કરવાની છે, તે પણ તમારે સિગ્નેચર એ પંદર કેબીથી વધારે ન હોવી જોઈએ.
ત્યારબાદ મિત્રો, તમારે અહીંયા કેપ્ચા નાખવાના રહેશે. એ કેપ્ચા નાખી ત્યારબાદ તમારે એ સેવ કરી લેવાનું રહેશે.
ત્યારબાદ મિત્રો, ઓજસનો ઓટીઆર નંબર એ તમારી પાસે આવી છે અને એ ઓટીઆર નંબરને સાચવી રાખવાનો છે.
અને મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.